કોઈ પણ વ્યક્તિ આપણા ઘરનો હોય, બહારનો હોય, સગાનો હોય, સગા સંબંધી હોય, આપણો પતિ હોય, પત્ની હોય કે બાળક હોય કે મમ્મી પપ્પા હોય કે આપણા સગા કોઈ પણ વ્યક્તિ હોય, આપણી પાસે કંઈક સમસ્યા લઈને આવે ને કે મને આ તકલીફ છે કે મને આવી જરૂર છે કે આવી સલાહની જરૂર છે, તો ઘણા વ્યક્તિ એવા હોય છે એની સામે એની સમસ્યા રજૂ કરી દે અને ધડાધડી રજૂ કરવા માંડે. અરે ભાઈ, એ આપણી પાસે એની સમસ્યાનું સમાધાન લઈને આવ્યો છે, તો તમે ધડાધડી એની સામે તમારી સમસ્યા રજૂ કરો તો એ બિચારો નિરાશ થઈ જાય. માની લો કે પતિ આવ્યો હોય, આવીને કે એમ કે આજ તો ઓફિસે બહુ કામ હતું, કે આજ ધંધામાં બહુ કામ હતું, થાકી ગયા. તા તો આ સામું કે ત્યાં હું નવરા બેઠા છી, આજ કેટલું કામ કર્યું, આજે આ કર્યું તે કર્યું, આટલું રસોઈ બનાવી, આ કર્યું, આજ નવરા જ નથી, આ માથું દુખવા માંડ્યું. હવે આમાં એને શું સમજવાનું? હવે બીજી વખત છે ને એ કોઈ દી કઈ કહેતા જ બંધ થઈ જાય, કંટાળી જાય ટૂંકમાં. ગમે ત્યારે એની સમસ્યા રજૂ કરે એટલે હામી ધડાધડી આપણી એની સમસ્યા સામે આવે એટલે શું થાય કે એ વ્યક્તિ છે ને એ વ્યક્તિને થોડો અમથો મનમાં આપણા પ્રત્યે અભાવ આવી જાય કે હું આ મારું વ્યક્તિ છે, હું મારી સમસ્યાની પાસે રજૂ કરતો હતો તો એનું કંઈક સમાધાન કે કંઈક શાંતિથી વાતું કે મોજ આવે એવી કંઈક વાતું કરે તો મને મજા આવે, એટલા માટે થઈને હું એને એમ કહેતો હતો કે હું આજ આવી રીતે આમ કંટાળીને આવ્યો છું. અને હામી ધડાધડી એ સમય એટલે બીજી વખત છે ને એ આપને કંઈ કહે જ નહીં, કહેવાનું એને મન જ ન થાય. પછી ઘણી વખત કોઈક સગાવાલા આવ્યા હોય, આવીને એમ કે મારે છોકરાને આવી તકલીફ છે ને મારે પૈસામાં આવી રીતે આમ ખેંચાઈ ગયો છું ને પૈસાની થોડીક જરૂર છે, તા તો હું કે અહીંયા ઈ જ છે, અહીંયા પૈસામાં બે ટાંગા ભેગા જ નથી થતા, કેદીનો હું માથાકૂટ કરું છું, ઓલું કરું ને આમ કરું ને તેમ કરું, મારે તો હાવ ભેગું જ નથી થતું. પણ એના કરતાં આપણે એમ કહી કે ના ના એ બરોબર છે, પૈસાની તમારે સમસ્યા છે, અત્યારે મારાથી થોડુંક પૈસાનું સેટિંગ નથી થાય, પણ મારે ક્યારેય સેટિંગ થશે ને તો હું ચોક્કસ તમને મદદ કરીશ અને તમારે થોડોક ટાઈમ એવું રહેશે પછી સો ટકા સારું થઈ જશે. આવું કંઈક આશ્વાસન આપવું જોઈએ. આ તો એના સામું જ સીધું આપણે ફટકારી દે ને એટલે માણસ છે ને આમ કન્ફ્યુઝ થઈ જાય અને આપણા ઉપર છે ને એને અભાવો આવી જાય. એટલે શક્ય હોય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ આપણા પ્રત્યે આપણા પ્રત્યે લાગણી હોય ને ત્યારે જ એ વ્યક્તિ આપણી પાસે આવી હોય. બાકી કોઈ કાંઈ હેલો જતો એ માણસ આપણે કહેવા ન હોય કે મને આ દુઃખ છે. આપણા પ્રત્યે સો ટકા લાગણી હોય એવો જ વ્યક્તિ આપને કહેવા આવ્યું હોય તો એ કહેવા આવે તો આપણે શાંતિથી સાંભળવી, બે મીઠા વેણ કહેવા, આપણાથી એની કાંઈ સમસ્યા દૂર થતી હોય તો કરી દેવાની, અથવા તો આપણે સારું વાતાવરણ ઊભું કરવાનું કે એની સમસ્યામાં રાહત થાય. બાકી આપણી રજૂઆત ન કરવી, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.